અમુ ટેટા.
ચલો ગાઈસ, ઓહો ઓહો, તે જુઓ ખાલી આ
હા,
બીજો હું કીધું આગળ જજો, આગળ આગળ જજો.
એ આ પહેલો જ હાથમાં ફૂટ્યો તો હવે શું કરવા લાગ્યો? પણ તને ખબર નહીં હોય ચેટલો ભડાકો થયો. છોટા બમ લેકિન બડા ધમાકા. જો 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 દિવાળી આ. તો ફાઇનલી ગાઈસ, જો આવી રંગોલી દેખાય છે. શું મોંઘવારી છે તો આટલો ટેટા લાયા છે આપણે, ઘણા બધા થઈ ગયા.
આટલા ખાસામાં પડ્યા છે. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ગાઈસ ગાઈસ આજ આખો દિવસ છે ને આપણો વિડીયો બનાવવાનો મેળ નતો આવ્યો. તે અત્યારે સાતથી સાડા સાત તે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બધાને કાળી ચૌદશની શુભ શુભકામના. અને આખો દિવસ આપણા મહેમાન આવ્યા હતા ને તે આપણા છે ને બ્લોગ બનાવવાનો મેળ નતો આવ્યો, તે અત્યારે ચાલુ કરી દીધો છે. અને આપણે છે ને અત્યારે શાક રોટલી વળાને એવું બધું બનાવ્યું છે. જો જો આપણે છે ને આ બાજરીના વડા બનાવવાના છે ને, એનો લોટ બાંધી દીધો છે, કઢાઈ મૂકી છે અને ફુલાવરનું ને એવું મિક્સ શાક બનાવ્યું છે. હાય હાય કાકા, બોલો ટેટા બેટા લાયા ને?
ટેટા તો ખાસા લાય.
ખાસા લાયા? હા
ટેટા અડધા મેકી દેવાના છે, દેવ દિવાળી ચાલુ તો.
બોલો, આખો દિવસ ચેવો છે?
બસ હજી નાવાનો મેળ આવે એવો જ.
એટલો બધો મહેમાન આવ્યા ને ગાઈસ, આપણે પેલી હાડીઓ લાયા હતા ને, એ આપણા મોમાની, મારી બુન, માસીની પોણી ને આ બધા એટલો બધા મહેમાન આજે આવ્યા હતા ને, હાડીઓ ઓઢાડવામાં જ છે.
અને મારા બાપ
રોધી ખવાય તો કોઈને જ નહીં, ચા પાયો છે, બધા હાડીઓ ઓઢાડી ઓઢાડીને મોકલી દીધો હશે. અને આજે અમારી એસબી છે ને, ના આવવાનો ટાઈમ નહીં મળે, મહેમાન પાસે બેઠી બેઠી.
ગાઈસ, હું ના નહીં, આજ તો મેળા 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 હંગાથી મેળો જવો પડે, કારણ કે ભૂત પ્રેત સાધુ હોય ને તો નાવા જવા.
આજે છે ને ચૌદ જ છે કા?
એટલે સર હું ના આવ્યો કઈ જવા દઉં.
હમ હમ
કાળી ચૌદશ છે, આપણે બીક લાગે ગાય તો પછી પણ તોય સાધવા જવું છે.
હમ હમ એ મોના આયા નહીં. જો આ બાજુ અમારે મનીષાબેન રોટલી બનાવશું અને આપણે છે ને વડો બનાવવાનો હશે. તે ચલો ગાઈસ, તને આપણે પહેલાં વડો બનાવી દઈએ અને પછી મળીએ તમને.
તો હે ગાઈઝ, જો જય માતાજી ગાઈઝ, નવા બ્લોગમાં પટુ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આપણે હવે સ્ટાર્ટ કર્યો છે ગાઈઝ. આજે છે ને કાળી ચૌદશમાં મારા જેટલા બધા ચાહકો હોય ને, એટલે એમ કે કાળી ચૌદશ જે સાધવા જતા હોય, મારા જેવા બીકણ હોય ને, એમને બધાને કાળી ચૌદશની બધાને શુભકામનાઓ. એટલે મને કારણ કે લાગુ પડે છે ગાઈઝ, મને બીક લાગે છે. એટલે આજે છે ને આપણે જવાના તો નહીં, પણ આ તો ખાલી કહીએ છીએ વિડીયોમાં, બાકી આપણને તો ફૂલ બીક લાગે છે. એટલે મારા જેવા જેટલા લોકો હોય ને એમનો બધા જેટલા બીકણ હોય ને
બીક કેટલી લાગે ખબર છે પેલા? ખરા આપણે નેચર પગથિયાથી મોડીને ધાબા પર ના જો એટલી એટલી બધી બીક અને પાછા સાધવા જવાની વાતો કરી.
એટલી બધી ગાઈઝ બીક લાગે.
મને સાધવા જવાય છે.
અરે હું રાતે હું રાતે જવાનું છું.
પણ ગાઈસ છે ને, એટલે તો કહું છું કે મારા જેવા જેટલા બીકણ લોકો હોય ને બધાને કાળી ચૌદસની બધાને શુભકામનાઓ. મારા જેવા બધા નામ હોય બધાને.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો ગાઈસ ફાઇનલી જો ચૌદસનો કકરાટ થાય છે અમારા બાજુ.
બાજરીના વડા, બાજરીના વડા.
હો, બાજરીના વડો બને. જો જો ગાઈસ કકરાટ કાઢે છે. બોલો બોલ, જય માતાજી. આજ કાળી ચૌદસ બીક તો નહીં લાગતી પાછી? કહેતો રહેજો પાછો. આ ઘોડો બોડો બંધ કરી દઉં
આપણે વધે ખાઈને ઘરમાં બેસી જવાનું.
એટલે ભૂત ભૂત ના આવે. એવું ના હોય છે. આ બીજો બીકણ નંબર ટુ. તો ગાઈસ જો આ બાજુ તો દીવા પ્રગટાવવાની તૈયારી ચાલે છે. આ દીવા પ્રગટાય એટલે ભૂત પ્રેત આવવાના એમ એના માટે હોય.
શીખર
હું શીખર એવું ના હોય તો તહેવાર આવે છે એટલે.
થોડો કાકા ભૂતનું હોય યાર.
તો તું હું પૂછ્યું જવાબ શું ના લે તને?
એ નહીં, દીવા કરે કોઈ એટલે ભૂત જતો હતો.
એ ભૂત હોય જ ના આ જમાનામાં.
આપણે ઘેર થોડો ભૂત આવે નહીં ગુણ
છો એ ના હોય, કોઈ જગ્યાએ ના હોય. આપણા ઘેરની શું વાત છે, આ તો મોત બી હોઉં છું ખાલી. તો ભાઈ આ દીવા લઈને જવાનું છે ધાબા ઉપર સાધવા.
અને પેટી શીખર
આ દીવા લઈને સાધવા જવા છું કેવું તાણું દીવો લઈને ખોળવા જવાનું, ભૂત જાણે ચડે.
જવાતું હોય દીવા લઈને.
ગાઈસ હું જાઉં છું તો આ દીવો લઈને સાધવા.
એટલે પેટી લઈ જજો.
પેટી જોશે પાછી. ગાઈસ પાણીમાં દીવા બળે, આપણે તેલમાં જ બાળવાના છો, લોકો ગમે તે જ ના બાળતા હોય, આ કોડિયામાં જ હોય. તો ગાઈસ આપણે ઉપડ્યા છે ધાબા ઉપર. જો અંધારું ગોળ છે અને કદાચ ભૂત ભૂત આવે ને તો વાંધો નહીં, દીવા જલાઈ દઈએ આપણે. તો ગાઈસ જો ધાબા પર આ ને આપણે દીવા પગટાઈ ગયા છે, બરોબર. અંધારું છે, તહેવાર આવે એટલે પ્રગટાવવા પડે. જો એક તો પ્રગટાઈ દીધો
લાવજો હું.
ગાઈસ, જો બીજું જલ્દી જલ્દી દીવા કરી દઈએ ને એટલે ગાઈસ ભૂત પ્રેત ના આવે અને દેખાય આવે તો દીવામાં અજવાળું થઈ જાય કેટલા માટે. બે જો ગાઈસ ત્રણ પગટાયા છો. જો ગાઈસ એક દો ત્રણ ચાર અને પાંચ. હવે ભૂત પ્રેત ના આવે. તો ગાઈસ જો આપણે પાંચ દીવા ભર્યા, એક બે ત્રણ ચાર અને ઓલો પાંચ. તો ગાઈસ જો પાંચ દીવા આપણે પ્રગટાયા છે. ગાઈસ જો આપણે છે ને આપણે મોડીની અંદર ઓસરીની અંદર પણ દીવા ભરે જો. અને ગાઈસ અમાર બુનને બનાવી હતી રંગોલી. ચો છે રંગોલી બતાવો. ગાઈસ રંગોલી છે ને ગુડ્ડીના કારણથી અમે હંતાડી દીધી. ખાટલા છે રંગોલી? હા ચમ હજી બનાવી શકું, નવાઈ બનાવી શકું?
ના, જુઓ, મોજ બનાવે છે ને, મોજ બનાવે છે મસ્ત.
કોઈને બતાવવા નહીં ગાઈ ઢોકીને મેલી રંગોલી. ગાઈસ છે ને આ રંગોલી છે ને બતાવવાની નહીં એવું લાગે, वो सब तोड़ देता है. वाह गाइस वो ये है रंगोली, ये है रंगोली. वाह जो साथियों मोर दो साथिया, ये क्या है?
દીવા.
ये दीवा गाइस, वो दीवा दीवा दीवा. ये गणपति તો ગાઈસ છે ને આવી રંગોળી બનાવી છે મારા બુનને. જો આજ તો મહેનત તો ઘણી કરી છે, જેવી બનાવી કોમેન્ટ કોમેન્ટ કરજો કેવી બનાવી છે. તો ગાઈસ જો આમાં અજવાળું કર્યું ગાઈસ, જો કેવી લાગે છે રંગોલી. જો આ ટાઈપની રંગોલી બનાવી છે ગાઈસ, જુઓ ખાલી.
એક દિવસ
તો ગાઈસ જો અમાર બુન તો મોય દીવા પ્રગટાવે છે. તો ગાઈસ જુઓ આ તો લગભગ અડધો ટંક મજૂરી કરી ના, મહેમાન આવ્યો એક સાઈડ અને એક બાજુ અમાર બુન છે ને આ રંગોલી બનાવતો હતો જો. તો ફાઇનલી ગાઈસ જો આવી રંગોલી દેખાય છે, જેવી લે છે કોમેન્ટ કરજો. આમાં બુનની બહુ મજૂરી કરી છે, જેવી આવડી સાદી સિમ્પલ બનાવી છે. એવું કેવું ભાઈ હાઈફાઈ તો નહીં પણ જેવી બનાવી, આ તો ઘણું બધું મજૂરી થાય છે આની અંદર, તો ટાઈમ લાગે છે તો બનાવી છે. લેડો બધો જમી લે, પછી આપણે સાધવા જવાનું. જમીન જવું છે ને આ વળો બળો બધું પેલા એમાં ભરી દેજો, આપણે ભૂતા ભૂતા ખાવા તો લઈ જવા તો ભાવ એવું ના હોય, બધું લઈ જવાનું હોય અંગાથી બધું ખાવાનું એવું હોય.
ટુકડા સાફ શીખર હવાનો ખબર સાદા સાદા જેલે ને કોઈને ખબર નહીં કે કોણ જાય, કોણ જોઈ રહ્યું.
તું જેલી નહીં સાધવા? તો ગાઈઝ ફાઇનલી જુઓ જો ગાઈઝ આપણે ગૌતમભાઈના ફટાકડા આવી ગયા છે પટુ.
ના, મને જોવાનું છે પેલા.
તો ગાઈઝ જો ગૌતમભાઈના ફટાકડા અમારા ગૌતમભાઈના દાદા ગયા હતા તે લાયા હતા. ગૌતમભાઈને બુટ છે લઈ
બે
बैठ जाओ गाइस, चलो बताते हैं। चलो क्या है पहला कोठी।
કોઠી, એટલે કોઠી કહેવાય.
जो गाइस कोठी लाया सी और कुछ बताइए। पैकेट्स हैं ये ना तोड़ो आया એમને એમ રાખ.
પૂરી. હમ હા, આમાં શું ડેટા ઉપર
એ ફટાકડા આવું નોના નોના જો ચકડિયું આ મોટા ખોખામાં દેરાણી જેઠાણી ફટાકડા
મોટા ખોખામાં મોટા
બડી ભેદ લાખા.
ઈ ભેત બડાકા પોપ
એક તો
વાવ,
પોપકોર્ન કહેવાય એને.
એક
હા, આ બે ભેગો આવું આ લડું પછી દેરાણી જેઠાણી, આ દેરાણી જેઠાણી પછી લડું એના પરથી કાઢ્યો છે. આના બધો ભેગો થઈને લડું.
તોડી ના નાખે એટલે.
ગાઈ જો દેરાણી જેઠાણી પછી ભેગો થઈને લડું હળગાઈ એટલે. એ તારા મંડળ, તારા મંડળ
ખાસા બધા થઈ ગયા તો સુધી ઘણા થઈ ગયા.
ये मोटा है, ये भी ये बड़ा बड़ी साइज का है.
એ મિનિમમ
તો ગાઈસ ફાઇનલી જો આ ગૌતમભાઈના આપણા ફટાકડા બધા માટે છે, એવું નહીં ગૌતમભાઈ માટે, કારણ કે આ મોટી સાઈઝના બધા મિક્સ.
અમે ફોડીએ છીએ, અમે ફોડ્યું.
હા, આમાં બટુ ફાવે છે. હો જો દેરાણો જેઠાણો પર લડશી બે.
અમારી રોડી નહીં, અમારે હલ્દીબાઈ સદ નહીં બાયડી.
હમ શું મોંઘવારી છે તો આટલો રેટા લાયા છે આપણે, ઘણા બધા થઈ ગયા, હજાર રૂપિયા આસપાસ હશે ના, થોડા થોડા કરીને.
આટલા જ ખાસામાં પડ્યા છે. સારું
ચલો ભાવ છે તારે બજારમાં જઈએ ને તાણે ખબર પડે લેવા.
એમ તો ઘેર બેઠા આપણને ખબર ના પડે.
હમ જો પાછું પેકિંગ કરી દો, કાલ કાલ તપાડી દેવાનું દાડો, નકર રાતી અવાઈ જાય, સૂર્ય થઈ જાય પછી.
અરે પાછું બધું તપાડવું પડશે કાલે. હમ થઈ જશે, થઈ જશે.
કઈ જો પહેલાં છે ને અરે ફટાકડા બતાવતો હતો કે જોઈએ, ચેક કરીએ, અને આમ જો અમે ચાલુ કરી દીધું ફોડવાનું, તો શું તૈયારી કરી બોલો.
ચેક કરીએ.
દીવા તો ભરેલા જ હતા.
આ તો પેલા બધાને છોકરો ખોલે એ તો ખોલાવાનો આવે.
હા, અંદરનો શોખ પૂરો કરી દે હાલો
પેલા એમ કહેવાનું કે હું જોઉં છું. હજી દિવાળી તો કાલ પણ હતા ને, એને તો ફોડી દઉં.
એડવાન્સમાં.
ચેવું ચેવું આમ
હમ ચૌદ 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 એમ. તો ગાઈ જો પટુની શરૂઆત તો કઈ નહીં દિવાળીની ભાઈ એડવાન્સમાં.
કેવા લાગે.
જો ખોટી.
હા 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 હા
હા, જો ગાઈ ચકડી ને દેરાણી જેઠાણી, તારા મંડળ ને ટેટા બધું એક દાડો.
હું છે ને
તો ગાઈ જો તારા મંડળ હળગાવા જેણી છે તું.
તારા મંડળ તો ને આપણે જેટલા લાવે ને ભા બધા ટેટા જોઈ લેવાના.
હા, એવું. જો ગાઈ પટુન તો આવી ગઈ દિવાળી ભાઈ. જો એ જો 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 દિવાળી આ ધુવાળા ધુવાળા કાઢી નાખ્યા. અમુ ટેટા.
ચલો ગાઈસ, ઓહો ઓહો, તે જોવો ખાલી આ
હા,
ગયો. હું કીધું આગળ જાજો, આગળ આગળ જાજો,
એ આ પહેલો દાંતમાં ફૂટે તો હવે શું કરવા લાગ્યો તુજો. તને ખબર પડી બચ્ચોના ટેટા છે, પણ તને ખબર નહીં હોય ચેટલો ભડાકો થયો.
ભગવાન આવી ગયો.
પપ્પી નાઈ જાય કે અરે હાથમાં ફૂટી જાય તો હત રાખજે. છોટા બમ લેકિન બડા ધમાકા.
ધમાકા. આ તો
ચલો દેરાણી જેઠાણી ફોડો હળો. નવો ટેટો આવ્યો, દેરાણી જેઠાણી
લે આ નવો ટેટો, બરાબર.
ફોડો ફોડો.
થોડું પેલ વેલા ફોડું છો, મન બીક લાગે છે.
હા હા ફોડો, કશું ના થાય.
અલે આ તારી
આઠ
હાય હાય, આજે તો આવું પડે.
ખબર નહીં પહેલી વેલા છે એટલે.
મેં તો પેલ વેલા જોયો છે.
બીજો ટ્રાય હો, બીજો ટ્રાય. પેલું તો સસુરપરા જેવું થઈ ગયું, તપાડવા પડશે બધો ના
તમે એવું છે કે આ ટેટા જેવા આવું છે.
પડી રહેલો હોય ને એટલે એવું થાય. બીજો હો ને, બીજો બીજો.
કેટલા જવું તે?
હા, આવો જ આવે છે જો, હા આવો જ આવે, એવું જ આવે.
હા, આવો તા ઓરિજિનલ છે ને.
હા, ખાલી આમ અવાજ જ થાય એમ.
પેલે વેલા જોયો છે આ ટેટા.
હા, લ્યો દિવાળી પૂરી આજ નહીં.
બધા ટેટા છે ને ખાલી છોકરાને બતાવે ને, મેં બધા ટ્રાય કરી દીધા.
હા, એટલે કાલે તું જ ફોડે એક દાડ.
કાલે હું જ છોકરા બી હોય છે.